હત્યા મામલે જિલ્લા પોલીસ વડાની પત્રકાર પરિષદ યોજવામાં આવી. વકીલની હત્યામાં અત્યાર સુધી કુલ આઠ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. જામનગરના જાણીતા સાયચા ગેંગના પંદર લોકો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો છે. બેડી વિસ્તારમાં તેર માર્ચના રોજ જાણીતા વકીલની સરા જાહેર હત્યા કરાઈ હતી. હત્યા કેસમાં હજુ સાત આરોપીઓ પોલીસ પકડની બહાર હોય ત્યારે બાકીના આરોપીઓને એક સપ્તાહમાં ઝડપી લેવામાં આવશે તેમ જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ જણાવ્યું છે.
જામનગરમાં તેર ચૌદ તારીખના આસપાસ એક સિટી બી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, આપણા જામનગરના એક વકીલ હારૂન પાલેજાનો મર્ડરનો બનાવ બન્યો હતો અને આ બનાવમાં જે સાયચા ગ્રુપ છે આના નામ આવ્યા હતા અને ટોટલ જે એફઆઈઆર મુજબ પંદર આરોપી હતા. તો આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આપણે એક એસઆઈટીની રચના કરી હતી, જેમાં સિટી ડીવાયએસપી આપણે ઝાલાના સુપરવિઝનમાં એક આખી ટીમનું ગઠન કર્યું હતું, જેમાં સાત લોકો હતા. તો એલસીબી, એસઓજી અને એલસીબીના પીઆઈ જે લગારિયા અને એસઓજી અને બધે લોકલ પોલીસ અને આના પ્રયાસથી આપણે અત્યાર સુધી ટોટલ આઠ આરોપી પકડાઈ ગયા છે. જે તપાસની જે પ્રક્રિયા છે આ બધી આગળ ચાલુ છે અને જે અત્યારે જે આરોપી બચ્યા છે આ આરોપી પાસે પણ અમારી બધી જે અલગ અલગ ટીમ છે એ લાગેલી છે અને બધી જે આખી પ્રક્રિયા છે આ ઝડપથી બધી પૂરી થઈ જશે અને જે પણ અત્યારે આરોપી બાકી છે આના પણ જે પોલીસની ટીમ છે આ ઝડપથી પકડાઈ જશે.
છોટાઉદેપુરના કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો ભરાયો. મેળામાં લાખોની સંખ્યામાં માનવ